જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો અમારે જુનાગઢમાં પહેલો વરસાદ પડી ગયો છે અને અત્યારે કાળા ઉનાળામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે 6-7 વાગી ગયા હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. અને અત્યારે વાગ્યા છે 3:30 જેવું, પણ વાતાવરણ તો જો ને તો રાતના 6-7 વાગી ગયા હોય ને એવું અંધારું થઈ ગયું. પવન એટલો છે, એટલો વરસાદ એટલો ગાજે છે અને અમે મા દીકરી બે અત્યારે ઘરે છીએ. ચૂટકી, અહીંયા આવતી રહે, અહીંયા. અને ઉત્તમ નોકરીએ ગયા છે, એ રાતે જો કે ઘરે આવવાના છે, પણ અત્યારે લાઇટ નથી, વરસાદ એટલો ચાલુ છે, હવે આગળ ખબર નહીં શું કરીએ મા દીકરી બે એકલા. એટલે મેં કીધું લાવ અત્યારથી છે ને બ્લોગની શરૂઆત કરી નાખો અને બધાયને બતાવું કે અમારે જુનાગઢમાં જો આવી શરૂઆત થઈ ગઈ છે ને અહીંયા ગિરનાર છે એટલે અમારે મોડો વરસાદ હોય જ નહીં. જો બતાવું હું તમને બધાયને. હા દીકરી, કેવો વરસાદ છે ચુટકી? આપણે અહીંયા જોતો, સામું જોતો, બધાને કેતો આપણે કેવો કેટલો બધો વરસાદ આવ્યો આપણે કેતો બધાયને. હા, અમારે તો જાજુ બધું પાણી આવી ગયું. અહીંયા આવતો, કેતો બધાયને, આમાં બોલતો, આમાં ફોનમાં જોઈને બધાને કેતો અમારે જાજુ બધો જુનાગઢમાં વરસાદ આવી ગયો કેતો. હા, અમારે લાઈટ નથી, જો આવો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. ચુટકી, અહીંયા આવ દીકો, અહીંયા અંદર આવતી રહે, ન્યા નો જવાય. અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે. ચુટકીના અંકલ ને આંટી ને બાલ્કનીમાં ઊભા ઊભા એ વરસાદની મજા લે છે બે માણસ. ફોનમાં વીડિયો બીડીયો જોતા હશે એવું લાગે છે કાંઈક. પ્રથમ તો ખબર નહીં હું કરતો હોય. પ્રથમના મમ્મી ને પપ્પા એને મજાના બે માણસ જો અહીંયા ઊભા ઊભા વાતો કરે છે ને વરસાદની મજા માણે છે બે માણસ. જો મારી ગરમા ગરમ મેગી બનીને તૈયાર થઈ ગઈ છે ને ચુટકી બેન જો ખાવા બેસી ગયા ને આ અમારું ચોમાસાનું સેટઅપ છે. હવે આખો દિવસ મા દીકરી અમે વરસાદ આવે ને એટલે ઠંડો પવન અહીંયા જ બેઠા બેઠા ખાતા હોય. એ ખુરચી ચુટકીની ને એક મારીને નાસ્તો કરવા માટે ટેબલ. કા ચુટકી, અહીંયા બેસવાની મજા આવે ને? હે, મજા આવે ને? ગરમ હશે હો, જોજે ધ્યાનથી ખાજે. મજા આવે ને? ભાવે છે મેગી? જો અહીંયા મસ્તીનો ઠંડો ઠંડો જાય પવન આવે છે બારીમાંથી, એસી ટૂંકી પડે એવો સરસ મજાનો પવન આવે ને મા દીકરી જો અહીં બેઠા બેઠા અહીંયા મેગી ખાવું બે. કા ચુટકી? સારું હાલો મેગી. અમે મા દીકરી જો બે મેગી ખાવા બેસી ગયા. કા ચુટકી? મસ્તીની ગરમા ગરમ મેગી અને વરસાદનો ઠંડો ઠંડો પવન આવે છે અને અમે મા દીકરી બે મેગી ખાવા બેસી ગયું. હે?
થઈ ગયા. થઈ ગયા.
ફૂંક માર. મસ્તીની ગરમા ગરમ મેગી બની કા બેન, ચટાકેદાર બની છે. મસ્ત છે ને?
મમ્મા, મને છાશ પીવું.
દઉં હો. મા દીકરીએ જો મેગી ખાઈ લીધી અને હવે થોડુંક અત્યારે છે ને થોડીક ગડબડ થઈ ગઈ, થોડીક નહીં વધારે, બધી વસ્તુમાં અમારે ગડબડ થઈ ગઈ. હું દેખાડું હમણાં. અમારે વરસાદ હોય ને એટલે, એક મિનિટ જો દેખાડું પેલા હું થયું નહીં. વરસાદ હોય ને એટલે ઉપર સીડીએથી છે ને પાણી આવે, દરવાજો બહારની સાઈડ ખુલે ને એટલે જો આ બધું પાણી આવ્યું, લાઇટ નહોતી અને આ બધું જો અહીંયા પાણીનું આ બધું આમ ભરાઈ ગયું. આ જો આ નીચે આખું પાણીનું ભરાણું ને આ વરસાદનું પાણી આવ્યું ને અહીંથી બધો સામાન ગોઠવેલ હતો એ મેં ફટોફટ જો અહીંયા ઘઉંનું બાચકું, ઉત્તમના ગિફ્ટ અને આમાં ચોખા છે, આ ઉત્તમનું ગાડીનું કવર ને આ બોક્સ ને ફટોફટ મેં બધું ચાલુ વરસાદ, એક તો લાઇટ નહીં, એવું અંધારું, ફટોફટ બધું ફેરવી લીધું. આ બધું કરવામાં પછી છે ને બપોરના થોડાક વાસણ હતા ને એ પડ્યા રહ્યા હતા, એટલે પછી અત્યારે હું કેવું થયું, પાછું મને મગજમાંથી જ નીકળી ગયું. અમારા મોટરની સ્વિચ છે ને એ કાલ રાતના બગડી ગઈ, એટલે મોટર ચાલુ નથી થતી. એટલે હવે આ વાસણ એ બધા, આ બધા વાસણ એ પડ્યા છે, નથી ગોળામાં પાણી આવતું, નથી ગોળામાં પાણી આવતું, નથી એકે નળમાં પાણી આવતું, એટલું ધીમું ધીમું પાણી આવે ને એ મેં રાખ્યું છે. અને એમાં એક ખામી હતી ને તો 5 લીટર પાણીનું મેં વાસણ ધોવાનું લિક્વિડ બનાવી નાખ્યું. હવે ચાલુ વરસાદે કોઈ રિપેર કરવા વાળા ન આવે, ઘરમાં પાણી નથી, વાસણ પડ્યા, બધું સાફ સફાઈ કરવી, પોતા મારવા તો પાણી લાવવું ક્યાંથી? આજ વરસાદ આવ્યો પણ થોડુંક અઘરું થઈ ગયું અમારા માટે. બધું પાણી પૂરું થઈ ગયું ને બધું વરસાદનું પાણી ઘરમાં આવ્યું, આખું ઘરે ગંધારું થઈ ગયું. ને હવે એટલા બધા વાસણ છે, હવે હમણાં ઉત્તમ આવશે એટલે સ્વિચ રિપેર કરવા વાળા ઇલેક્ટ્રિશિયનને બોલાવશે અને એ સ્વિચ રિપેર કરશે. અને હજી લાઇટ તો આવી જ નથી ને, જ્યારે લાઇટ આવશે ને ત્યારે ટાંકો ભરાય ને પછી હવે લગભગ બધા ઘરના કામ થાય, કાં તો પછી આજુબાજુવાળા ત્યાંથી એક બે ડોલ પાણી લઈ આવીને પછી આ ઝીણા મોટા વાસણ ને એ બધું કરી નાખીશ. અને બાકી ઓલું કામ તો હવે પછી જ થાય, લાઇટ આવે ત્યારે, ત્યાં સુધી એમાં તો કાંઈ થવાનું નથી. આ થોડોક આવો અમારા દીજા જ અઘરો ઉઈ ગયો હે હવાર દીનો. હા
ખબર જોઈએ છે.
હો.
કિશન.
શું કરે છે સિંચન? અચ્છા, શું કરે છે સિંચન? કાંઈ નથી કરતો, નખ તોડે. સિંચન, બાચકું તૂટી જાહે, રેવા દે દીકા. ચુટકી બેન સિંચન ત્યાં નખ તોડતો એટલે ચુટકી કેવા આવી કે સિંચન ત્યાં જોઈ બાચકું તોડી નાખશે મમ્મા એમ. આજે હવે જોઈ ઉત્તમ આવે પછી હવે શું થાય આગળ હવે જોયું જાય. અને હવે હું આજુબાજુમાંથી એક બે ડોલ પાણી લઈ આવું ને પાછા ઝીણા મોટા વાસણ કરી નાખું. પછી હવે આગળ કાંઈક થાય ને તો કન્ટિન્યુ કરશું. કે છે કે આપણે પાણી પૂરું થઈ ગયું ને ઘરમાં? હજી લાઈટ નથી આવી કે? અને અમારા ઘરમાં પાણી એ પૂરું થઈ ગયું છે.
આમાં ગયા પાણી પૂરું થઈ ગયું છે.
સારું હાલો, તો આગળ જે થાય એ પછી હું બતાવીશ વિડીયામાં. ત્યાં આ પાછળ છે આ બધું થોડું ઘણું પાણી માગીને બધું ચોખ્ખું તો કરું. બાય. મા દીકરી જો અમે તૈયાર થઈ ગયું અને 6 વાગ્યા જેવું થયું હોય ને ચુટકીને બહાર રમવા જવું. વરસાદ હાવ બંધ થઈ ગયો છે. ચુટકી, ક્યાં જવું છે આપણે રમવા?
પસંદ ગયા.
ક્યાં જવું છે?
પસંદ ગયા.
પ્રથમની ઘરે રમવા જવું?
હા.
બરોબર, પછી?
પછી ગાર્ડનમાં.
ગાર્ડનમાં જવું?
હા.
ઓકે, અમારે જો અત્યારે પ્રથમની ઘેર પેલા રમવા જવું છે ને પછી આમ ગાર્ડનમાં જવું, કા ચુટકી?
હા.
હાલો, બાય.
હાલો, બાય.
ઉત્તમ આવી ગયા ઘરે અને અમારા ચૂટકી હાટું જો જાજો બધો ભાગ લઈ આવ્યા. કેરી છે તાલાળા ગીરની. કરો તો ઉત્તમ, મસ્તીની કેરી છે. પછી આને ગલેલી, શું કહેવાય આને? ગલેલી જ કહેવાય ને? જાજી બધી ગલેલી. મારી ચુટકી બેન હાટું જાજો બધો ભાગ આવી ગયો. ઉના ગયા તા ત્યાંથી લઈ આવ્યા એ બાજુથી. તો જો અત્યારે 8:30 થઈ ગયા છે રાતના અને લાઇટ આવી ગઈ છે. અને ઉત્તમ 7:30 વાગે કે એમ આવી ગયા હતા ઘરે અને પછી લાઇટ નહોતી એટલે પછી કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. અને અંધારામ જો બધા બેઠા હતા અને ઉત્તમે ઘરે આવીને પછી અંધારામ મેં લાઇટ ચાલુ રાખી અને એણે મોટરની સ્વિચ ને બધું રિપેર કરી નાખ્યું ને અત્યારે લાઇટ આવી ગઈ એટલે જો મોટર ચાલુ કરી નાખી. અને અત્યારે બહાર ગયા છે, આમ બહાર આટો મારવા ગયા છે. અને ચૂટકી જો અહીંયા બેઠી બેઠી ફોન જોતી હતી. મેં લાવ થોડીક વાર મારે કામ છે એટલે મેં ફોન લીધો. અને હવે હાલો, હવે રસોઈની તૈયારી કરી નાખીએ અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ.